Hello guys, good morning. આપણે આવી ગયા છીએ આજે રમેશભાઈ પર્વતભાઈ બારિયાના તબેલા પર, જે આપ જોઈ શકો છો. તમારે પણ તબેલો બનાવવો હોય નાનો મોટો તો બનાવી શકો છો. કેમ છો રમેશભાઈ, મજામાં છો ને?
બસ મજામાં સાહેબ, મજામાં.
શાંતિ છે ને?
શાંતિ.
તો આ મારા પરમ મિત્ર છે રમેશભાઈ. ઓછામાં ઓછા વીસેક વર્ષ જૂના મારા મિત્ર પણ છે. કરેણા તાલુકા પંચાયતમાં જીઆરએસમાં નોકરી પણ કરે છે. તમામ ઓનલાઈનનું કામ કરે છે. મલ્ટીપર્પઝ છે. તમારે કંઈ પણ નાની મોટી યોજનાઓનો લાભ લેવો હોય, સરકારી લાભોનો, તો રમેશભાઈનો કોન્ટેક્ટ કરવો. આવાસનું કામ હોય, શૌચાલયનું કામ હોય, પછી ગ્રામ્ય લેવલે પંચાયતમાં જે કોઈ નાની મોટી યોજનાઓ આવતી હોય એ યોજનાઓનો લાભ તમને જાણકારી આપશે રમેશભાઈ. બિલકુલ જાગૃત અને એક્ટિવ છે. તો એમને ઘરે ખાસ વીડિયો બનાવવાનું કારણ એ છે કે એક તબેલો આવેલો છે, તો તબેલાની મુલાકાત કરશું. જે આપ પશુઓ જોઈ શકો છો, બે ગાયો છે, ચાર ભેંસો છે. પશુઓ માટે જે અનાજ છે કે પશુઓને આપણે જે ખોરાક આપીએ છીએ તે બગડે નહીં, એના માટે સરસ મજાની એમણે પાળી બનાવી છે, જેથી કરીને છાણ માટીને કચરો બધું ભેગું ના થાય. એ આપ જોઈ શકો છો. ડાંગરનું પરાળનું ઘાસ અત્યારે ભેંસોને ગાયોને આપ્યું છે. સરસ મજાનું પ્રોટેક્શન કર્યું છે. ઉપર પતરા મારી દીધા છે, બહારથી કોઈ જોઈ ના શકે. હવા ઉજાસ માટે પણ સારી વ્યવસ્થા છે. પશુઓને ખાવા માટે પાપડી છે, ભેળો છે. પોતાના ઘરે જે ઘઉં મકાઈને ડાંગરને થાય છે એ ભેળામાંથી પશુઓ માટે ઘરે બનાવે છે. પરાળના જે ગંઠા છે એ ગંઠાનો સ્ટોક પણ આપ જોઈ શકો છો. નજીકમાં જ પશુઓનો આહાર જે છે એ આહાર પણ જોઈ શકો છો. મિત્રો, પશુપાલન એવું છે કે કોઈ પણ બિઝનેસ, કોઈ પણ ધંધો કરો તો એ નાનો હોતો નથી. પોતાની તાકાત જોઈએ છીએ. નોકરી કરવા માટે ત્યાં આપણે રજા લેવી પડતી હોય છે. ધંધામાં એવું છે કે ધંધામાં તમે જેટલી મહેનત કરો એટલું મળે. રમેશભાઈ પોતે નોકરી કરે છે. નોકરીની સાથે સાથે સરસ મજાનો એમનો તબેલો પણ છે. ખેતીવાડી પણ સારી એવી છે. એમની પાસે પોતાનું મહિન્દ્રા ટ્રેક્ટર પણ છે, બે થ્રેસર પણ છે. મારું પોતાનું મેસી ટ્રેક્ટર પણ એમને ભાડે આપેલું છે. તો બિલકુલ સક્રિય અને એક્ટિવ છે. તો રમેશભાઈ, દૂધનો પગાર કેટલા દિવસે થાય છે?
દસ દિવસે થાય છે સાહેબ.
દસ દિવસે થાય છે એમ ને? તો એવરેજ તમે એક ટાઈમનું કેટલું દૂધ ભરો છો?
હમ, દસ. એવરેજ એક ટાઈમનું પંદર લીટર જેવું ભરું છું એક ટાઈમનું.
પંદર લીટરનું ભરો, એક ટાઈમનું પંદર લીટર જેવું ભરો છો, તો બે ટાઈમનું ત્રીસ લીટર જેટલું થાય મતલબ.
હા હા, ત્રીસ લીટર જેવું છે.
તો તમારે તો તમારો પગાર મહિને થતો હશે, પણ ડેરીનો પગાર તો દસ દિવસ થઈ જતો હશે.
દસ દિવસે પાકો સાહેબ, દસ દિવસે પાકો.
દસ દિવસે પગાર પાકો ને? હા, તો દસ દિવસે પગાર થાય તો આનંદ થતો હશે ને?
આનંદ સાહેબ.
પૈસા તો ખિસ્સામાં ઘટતા જ ના હોય ને?
ના, જરા ના ને એ દસ દિવસે પેમેન્ટ આવી જ જાય છે.
જરા નહીં ઘટે ને? દસ દિવસ પેમેન્ટ આવી જાય એવું છે એમ ને?
હા, રોકડું તને.
તો આપની પાસે કેટલી ગાયને કેટલા ભેંસ છે?
અત્યારે મારી પાસે જુઓ ને સાહેબ, બે ભેંસો આવી વિયાણ છે, બે ગાયો વિયાણ છે અને બે ગાભણ છે.
હમ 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 બરાબર.
હમ
હજુ વધારો કરવાની ગણતરી છે કે કેમ કેમ છે?
હજુ તો બીજું આવતા વીકમાં બે ગાય લેવાની ગણતરી છે.
હા, આવતા વીકમાં બે ગાયની ગણતરી છે.
હા હા
બરાબર. તો પશુપાલનનો તબેલાનો વ્યવસાય કરવો જોઈએ કે ના કરવો જોઈએ રમેશભાઈ?
સાહેબ, એક નંબર, એક નંબર.
એક નંબર.
તમે નોકરી, હા, નોકરી કરો તો તમને ત્રીસ દિવસે પગાર મળે.
હમ એના ફાયદા જણાવજો તો બીજા મિત્રોને પણ ખ્યાલ આવે. સાચી વાત છે.
અને આ જે પશુપાલનમાં એવું છે સાહેબ કે તમે દસ દિવસે તમારા અગિયારમા દિવસે પેમેન્ટ તમારા એકાઉન્ટમાં આવી જ જાય.
હમ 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 ખાતામાં આવી જાય, ખાતામાં ટૂનટૂન થઈ જાય, મેસેજ આવી જ જાય.
હા, ખાતામાં આવી જાય, ત્રણ ત્રણ થઈ જ જાય. તમે જેટલું આનું જેટલું તમે ધ્યાન રાખો, જેટલું વધારો એટલું બધું આપણું.
હમ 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 બરાબર છે.
તો મહેનત કરવામાં કઈ કમી ન રાખો તો તમે જેટલું વિચારો એટલું કરી શકો છો.
હમ હમ બરાબર છે, બરાબર. તો રમેશભાઈનું કહેવું એવું છે કે દસ દિવસે લગભગ પંદર હજાર જેટલો પગાર એમના ખાતામાં આવે છે.
હમ હા, પંદર દિવસ.
તો દસ દિવસનો પંદર હજાર પગાર આવે તો મહિનાના પિસ્તાલીસ હજાર રૂપિયા થયા.
હા,
તો પિસ્તાલીસ હજારમાં રમેશભાઈ એવરેજ ખર્ચો આ બધું મેનેજ કરવામાં કેટલું થતું હોય છે અંદાજે?
પચાસ ટકા કાઢી નાખો ને.
હા, પચાસ ટકા કાઢી નાખો તો પચાસ ટકા મળી જાય.
હા, પચાસ આપણું.
બરાબર છે. તો રમેશભાઈનું કહેવું એવું છે કે એવરેજ પિસ્તાલીસ હજાર પગાર હોય મહિનાનો, તો પચાસ ટકા કાઢી નાખો તો બાવીસ હજારની આજુબાજુ ખર્ચો થાય, તો બાવીસ હજાર આપણને નકરું મળતું હોય છે. તો મિત્રો, આજની તારીખમાં બાવીસ હજાર રૂપિયા અમદાવાદ, ગાંધીનગર, બરોડા કે મોટી સિટીઓમાં કમાવા એ કોઈ એટલા સહેલા હોતા નથી.
હમ
તો તમારા ઘરે પણ નાની મોટી ખેતી હોય, પશુઓ હોય, જગ્યા હોય, જમીન હોય, ઘરના કામ કરનારા માણસો હોય, તો ઘરે બેસીને પણ તમે રોજગાર સ્વનિર્ભર બની શકો છો. મોદી સરકાર પણ કહે છે, ગુજરાત સરકાર પણ કહે છે કે આત્મનિર્ભર બનો. તો એકલી સરકારી નોકરી એવું જ નહીં, તમે આવા નાના મોટા રોજગાર રોજગાર કરી સ્વનિર્ભર બની અને તમે પણ તમારા જીવનમાં આગળ વધી શકો છો. તો રમેશભાઈ એ મારા ખાસ મિત્ર છે. પહેલાં પણ આપણે વાત થઈ એ પ્રમાણે કે કરુણા કડાણા તાલુકા પંચાયતની અંદર જીઆરએસમાં છે, રાજકારણમાં પણ બહુ મોટું એમનું નામ છે, પશુપાલન પણ ચલાવે છે, ઘરે એમને પોતાનું ટ્રેક્ટર પણ છે, બે થ્રેસર પણ છે, ખેતીવાડી પણ સારી એવી છે, મારું ટ્રેક્ટર પોતાનું પણ એમને ભાડે આપેલું છે. તો મિત્રો, વિડીયો તમને ગમે તો વિડીયોને જોજો પૂરેપૂરો, તમારા જીવન ઉપયોગી છે, એને શેર કરજો, કોમેન્ટ કરજો અને ગમે તો બીજા મિત્રોને લાઈક કરજો. તો આ પશુપાલનનો વિડીયો છે જે આપ બીજા મિત્રોને જોવા માટે માર્ગદર્શન કરજો. જય હિન્દ, જય ભારત. Thank you Rameshbhai.
Thank you, આભાર.